તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટર નો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડર માહિતી બીજા ગેસ સિલિન્ડરની અંદર

તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસોને પિસ્તાળીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે ગેસ એજન્સી ચલાવવા માટે પેટ્રોલિયમ એન્ડ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન એટલે કે પૈસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે એ સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહી સાથે સાથે ઓઇલ માર્કેટ કંપની અને કામના આરોપીઓ કોઈ પણ પ્રકારની મંજૂરી મેળવવા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા જુદા જુદા છ ગોડાઉન અંદર આ પ્રવૃતિ કરવામાં આવતી હતી જેમાં આ જે બંને એજન્સીઓ પાસેથી ગેસ સિલિન્ડર ની ભરેલી બોટલ એકસો અડસઠ નંગ ગેસ સિલિન્ડરની ખાલી બોટલો ત્રાણું ન એક પિકઅપ વાન તેમજ એલપીજી ગેસ સિલિન્ડર ની અંદર

આ કામના જે આરોપીઓ છે તેમણે આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમનું સંપૂર્ણપણે ઉલ્લંઘન કરેલ છે તેમજ એલપીજી પુરવઠા વિતરણ અને નિયમન હુકમ બે હજાર બે પછી ધ ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ એક્સપ્લોઝીવ એક્ટ ઓગણીસો ચોરાશી અને એક્સપ્લોજી રૂલ્સ બે હજાર આઠ આવા જુદા જુદા કાયદાઓનો સરેઆમ ઉલ્લંકન કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ તમામની સામે આગળ